મોડાસા નજીક સૈયદ ચોકડી પાસે ગઈકાલે મોડી રાત્રે એક એમ્બ્યુલન્સમાં અચાનક આગ લાગતા ચાર લોકો જીવતા ભડથું થઈ ગયા. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાતે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અરવલ્લી જિલ્લાના મોડાસા નજીક રાણા સૈયદ ચોકડી પાસે ગઈકાલે મોડી રાત્રે અત્યંત કરુણ ઘટના સામે આવી છે. ધનસુરા તરફ જતા રોડ પર પેટ્રોલ પંપની સામેથી પસાર થઈ રહેલી એક એમ્બ્યુલન્સમાં અચાનક કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા સારવાર માટે લઈ જવાતા નવજાત શિશુ સહિત ચાર લોકો જીવતા ભડથું થઈ ગયા હતા. પોલીસ સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર મહીસાગર જિલ્લાના લુણાવાડાના રહેવાસી જિજ્ઞેશભાઈ મોચીના તાજા જન્મેલા બાળકને વધુ સારવાર માટે મોડાસાની રીચ હોસ્પિટલથી અમદાવાદની ઓરેન્જ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી રહ્યા હતા, ત્યારે આ ગોઝારી ઘટના બની હતી, જેમાં એમ્બ્યુલન્સના પાછળના ભાગમાં બેઠેલા ચાર લોકો સળગી જતા મૃત્યુ પામ્યા હતા, જ્યારે આગળની સીટમાં બેઠેલા દર્દીના કાકા અને દાદી તથા એમ્બ્યુલન્સના ડ્રાઈવર દાઝી ગયા હતા. આ મામલે પાલિકાના ફાયર અધિકારીએ જણાવ્યું હતું કે રાતના 1 વાગ્યાને 40 મિનિટે 101 નંબર પર કોલ આવ્યો હતો કે રાણા સૈયદ પાસે એક એમ્બ્યુલન્સમાં આગ લાગેલી છે, જેથી મોડાસા નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. આ ગોઝારી ઘટનામાં નવજાત બાળક, તેના પિતા જિજ્ઞેશભાઈ મોચી, ડૉક્ટર રાજકરણ રેટિયા તેમજ નર્સ ભૂરીબેન મનાતનું મોત નીપજ્યું છે અને આ એમ્બ્યુલન્સના ઓરેન્જ હોસ્પિટલ અમદાવાદની હોવાનું માલુમ પડ્યું છે. સમગ્ર મામલે મોડાસા ટાઉન પોલીસે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાના કલમ 194 મુજબ અકસ્માતે મોતનો ગુનો દાખલ કરીને આગ લાગવાના ચોક્કસ કારણો જાણવા માટે તપાસ હાથ ધરી છે. જય હિન્દ, જય ભારત.